જય હો બજરંગ બલી. હા, ફાઇનલી મિત્રો આપણે સાળંગપુર પહોંચી ગયા હનુમાન દાદાના ધામમાં. તો મસ્ત મજાની જગ્યા છે ને, હાલો તમને બતાવું. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. ચેનલ પર પહેલી વાર હોય તો મેન મંદિર આ જ છે આપણું. તો અ રાજુભાઈ તમે યાર ક્યાં હાલવા મળો? તો શ્રદ્ધાળુ તો તમે જોજો, બહુ મજા આવે એવું છે યાર. લોકેશન એકદમ કડક. તો જો તમે પબ્લિક જોઈ શકો છો મિત્રો, કેટલું પબ્લિક છે જોઈ લે. ઓહો, જગ્યા પણ જોરદાર. આમ જો કષ્ટ ભજન ભોજનાલય તો જો તમે, આવડી મોટી ફાઈવ સ્ટાર હોટલ પણ ટૂંકી પડે કેમ હે. તો જોઈ શકો છો મિત્રો, આજ તો શનિવાર છે તો એ માટે પબ્લિક પણ બહુ દર્શન કરવા આવેલું હોય. તો જોવા તમે કેમ છે લોકેશન, ભક્તોની ભીડ જોવા.
ભક્તોની ભીડ જો,
જો આ છે ને એક્ઝેક્ટ સ્થાન છે હનુમાન દાદાનું, કષ્ટભજન તરીકે ઓળખાવાય આવડું આ મંદિર છે આપણે. તો બહુ મજા આવે એવું છે ને દર્શન કરાય એવો ટાઈમ તો નથી આપણી કને, તો નથી, કારણ કે ભીડ તમે જોઈ ને, જો તમે કેટલી બહુ પબ્લિક છે.
દર્શન કરવાનું કાંઈ એમ કેમ કે જગ્યા પબ્લિક બહુ છે. આજ વાર છે શનિવાર, શનિવાર હોવાના કારણે ભક્તો વધારે હોય એટલે
આજ શનિવાર છે ને એટલે તો ભક્તો વધારે હોય છે આજમાં. તો હાલો આપણે હજી બહાર જઈને બતાવીશું ને ઓલા મંદિરમાં બધા આંટા મારી. હું કહી શકો છો મિત્રો તમે કેમ પણ જોરદાર એકદમ લોકેશન હે. આવું લોકેશન તમારા ભાઈ પહેલી ફેરી આપણે તો રાજુભાઈ પહેલી ફેરી થઈ હો. હું તો હા આપણે સાળંગપુર પહેલી ફેરી, આજ પહેલી એન્ટર છે. કેટલા ને આમ જો બધા આમ કહે છે કે આ હોટલ હોટલને ટક્કર મારે એમ છે. આ જો એકદમ જોઈ શકો છો મિત્રો તમે, બધા શ્રદ્ધાળુઓ બેઠા છે. હવે મસ્ત મજાનું લોકેશન છે. શું કેવું રાજુભાઈ તમારું, મજા આવી કે?
બરોબર છે, મજા આવે છે.
હે
આ શનિવાર છે અને હનુમાન દાદાના દર્શન કરવા આવેલા હતા, પણ ત્યાં ભક્તોના બહુ ભીડના કારણે દર્શન તો થઈ શક્યા નથી. પણ પાણીની તરસ લાગી છે તો પાણી પીવા જઈએ.
વાહ, કઈ વાંધો નહીં, આપણે અહીંયા અંદર જઈએ, આપણે શું શું છે જોયું બરોબર ને. તો કન્ટિન્યુ વીડિયો બન્યા જ રહેજો મિત્રો. તો તમે આ પાણી પીવાનું પરબ છે તો પાણી પી લઈ. જોઈ શકો છો મિત્રો તમે સુબિયું છે ને આગળ તો જો તમે, ઓહો હો હો. તો અહીંયા હનુમાન દાદાના નામની એકથી માંડીને બધી વસ્તુ મળશે. જો તમે તો ભીડ જો તમે કેમ હા
ભક્તજનોને
ભક્તજનોની. અહીંયા તો જો ટી શર્ટ હોય જ મળે, અહીંયા ટી શર્ટ છે જો તમે. તો હું રાજુ બતાવ્યું કે
ધોતી છે,
તો બહુ મજા આવ્યું છે. તો હાલે રાજુભાઈ આગળ રહેતા રહ્યો, આગળ રહેતા રહ્યો. તો જોઈ શકો છો મિત્રો તમે બહુ મજા આવે એવું છે, મજા જ આવી રાખે, મજા જ આવી રાખે. જો તમે અહીંયા હનુમાન દાદાના નામનું લોકેટ કોઈ બી વસ્તુ મળશે. જો તમે વાસણ છે, હનુમાન દાદાની મૂર્તિઓ છે. રાજુભાઈ, આ હનુમાન દાદાની મૂર્તિ જો તમે,
એમાં કઈ ઘટે નહીં.
હે પંદરસો રૂપિયા આમ જો. પેલા આમ જોઈ લઈએ પછી આપણે આંટો મારવાનો છે બધે હો. તો જો તમે આવી રીતે છે, બહુ મસ્તી મજાનો નજારો છે. અહીંયા શું છે, આ મૂર્તિ છે આપણે ચારસો રૂપિયા.
હા, પીવો ખણી હા પાવર.
આ જો ચારસો રૂપિયાનું છે.
ચારસો.
તો મજા આવે એવું છે, બહુ બહુ મજા આવે એવું છે અમારા, મજા આવી ગઈ મજા. કેમ પણ લોકેશન હે એકદમ કડક. શું કેવું રાજુભાઈ, મજા આવી કે? હાલો હાલો આંટો મારી રાખીએ આપણે આમ. તો બહુ મજા આવે એવું છે, બહુ એટલે બહુ. તો હું રાજુભાઈ તો આપણે નીકળેલા છીએ ખરીદી કરવા, ને હું રાજુભાઈ તો બિંદાસ તે આંટા જ મારી. ક્યાં રાજુભાઈ મજા આવે કે?
મજા આવે.
તો જો તમે કેમ પણ મજા જ આવે રાખે એવું છે ઓ ભાઈ, મજા જ આવે રાખે એવું છે. તો જો મિત્ર, હવે તો હું પાછો બહાર નીકળી ગયો. અંદર ગયો આપણે, બહુ મસ્તીનું છે. અહીંયા આપણે જવાનું છે કે
પૂજા પાઠ ખંડ છે, એ પૂજા માટેનો ખંડ છે.
તો તો જોવા તો છે જ નહીં મારા ભાઈ. અહીંયા આવ્યા તો કઈ મૂકવાનું નહીં થતું.
ત્યાં બધા ભેગા થાય.
તાજ હોટલ હો, પણ મિની તાજ હોટલ. હે રાજુભાઈ, શું કેવું, મિની તાજ હોટલ નો ફોટો પાડો કે?
હા,
જૂનું મંદિર કહેવામાં આવે ને તો આવડું આજથી. તો તમે જો ભાઈ, મારું ને રાજુભાઈની એન્ટ્રી થઈ ભાઈ આમાં. કેમ પણ તો જો આ ગાડું સ્વામિનારાયણ ભગવાન પ્રસાદી છે. તો જો બધા ભાવિકો પગે લાગે છે. કેમ પણ જો તમે ઝુમર પંખા ને બંખા ને ઓર મજા આવે એવું છે. રાજુભાઈ ફૂલ મજા તો જો કેમ પણ મજા જ આવે રાખે. જો તમે હાલો દર્શન કરી લો મિત્રો, કેમ પણ. તો હાલો રાજુભાઈ, આપણે હવે ધીમે ધીમે નીકળ્યું. મોટા મોટો સામ્રાજ્ય કેમ પણ. એ જય હો બજરંગ બલી. એમ મારા ભાઈ જો તમે મજા જ આવે રાખે. તો જો બા ફૂઈ ને બધા હેલા જાય છે, હું પાછળ છું. જય હો બજરંગ બલી. હા વાહ, ગીતા આપીની તો દર્શન કરીને હાલ્યા આવે. મજા આવી કે? હે બા થઈ ગયા? બા તમને તમે બે વાહ આવી દો ક્યાં?
જો આપણે આ બે લીધું છે.
એને એક મોટર લીધું ને એક આ દડો, મસ્ત મજાનો.
આ મોટર તો પછી આમ વાયા કેવું તો એટલી દોડવા માટે બાણાય ખુલે.
એવું એમ ને?
હા, બાણાય ખુલે આમ દો આગલા.
તો આમ થાર જેવી લાગે ગાડી.
આ જેવી લાગે.
કેમ દર્શન કરીને ફૂલા ફૂલ ઠેક. વાહ. મંજુ ભાભી, તમને કેવું લાગ્યું? મજા આવી કે? મજા આવી ગઈ ને? તને આશુ, તને મજા આવી કે? આમ કે આમ? હવે તો આપણે બારે બાર હાવ નીકળી જઈશું, તો ધ્યાન રાખીને નહોતું પડે, કારણ કે ફોર વ્હીલ ઓટે રાખે છે. હવે ગાડી આપણી આવી ગઈ છે, હવે હવે આપણે ગાડીમાં બેસી જવાનું છે. આમ બધા ભેગા થઈ ગયા છીએ, ગાડીમાં ચડે એટલી વાર છે. હાલો બતાવો તમને. આવો મારી વસ્તુ અટતાની કોઈ દી મારો ભાગ લઈ ગયા તો તો જો બધા પોત પોતાની રીતે ગાડીમાં ચડે છે. આ બધુંય મારું છે હો. જો તમે. હા, હું કેવું ગયા?
મારા બાપ દાદા વેચી તો કેટલા પોગાડો લે.
હા, પોગાણું નહીં વેચી નાખ્યું છે. ઝૂમ કરીને બતાવો ભાઈ બનો. આ અમારો ભીમા એમ કે રેલનો પાટો છે. ના ભાઈ ના, હવે શોખનું હે તો ક્યાં પણ નજારો છે. તો કેવું લાગ્યું ભીમભાઈ? આપણી જ છે. ધીમે ધીમે સાળંગપુર હનુમાન નીકળવાનું છે.
હવે કુંડળ ઊભું રહેવાનું હે, બરોબર?
તો કુંડળ મળ્યા ત્યાં સુધી બાય બાય.
હા.